શુભમ. હું નિકેતા ત્રિવેદી ABP Asmita પર આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મોગુરુના આ દૈનિક રાશિ ભવિષ્યમાં શરૂઆત કરીએ આજના પંચાંગથી. આજે તારીખ સાત જાન્યુઆરી બે હજાર ચોવીસ, રવિવારનો દિવસ છે. માગસર મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ છે. વિશાખા નક્ષત્ર છે. યોગ શૂલ અને કરણ બહુ છે. ચંદ્ર આજે તુલામાં છે, પણ બપોરે ચાર અને બે મિનિટે વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરશે અને બુધ રાત્રે એટલે સાંજે આઠ અને ત્રેપન મિનિટે વૃશ્ચિક રાશિમાંથી ધન રાશિમાં પ્રવેશ કરશે. તો આ હતી પંચાંગ અને ગોચર વિશેની માહિતી. મારો સંપર્ક કરવા માટે W W W dot Cosmoguru dot com પર વાત કરી શકો છો. હવે આગળ જોઈએ દૈનિક રાશિ ભવિષ્યની બાબતો. શરૂઆત કરીએ મેષ રાશિથી. તો મેષ રાશિના જાતકોને કાર્યક્ષેત્રની જગ્યા પર આજે ઉતાવળ ના કરવી. કોઈપણ જાતના વાદ વિવાદમાં સામે ચાલીને ઝંપલાવવું નહીં. નાણાકીય ક્ષેત્ર બાબતે ખૂબ કાળજીથી કામ કરવું જરૂરી બનવાનું છે. હેલ્થ આજે તમારી નોર્મલ રહેવાની છે, છતાં પીવાના પાણી પર જે તે પાણી ના પીવું, પાણી પીવા પર પણ ધ્યાન રાખવું. સંબંધો બાબતે વિચારીએ તો આજે વડીલોના આશીર્વાદ મળવાના છે. ક્યાંય ઘર પરિવાર સાથે તમે કોઈ ક્વોલિટી ટાઈમ વિતાવી શકો છો અને એમની સાથે ક્યાંય બહાર ફરવા પણ જઈ શકો છો. સ્ટુડન્ટ માટે આજનો દિવસ સામાન્ય છે. ઓવરઓલ આજનો દિવસ સામાન્ય કરતાં થોડો સારો છે તેવું કહી શકાય. વૃષભ રાશિની વાત કરીએ તો આ જાતકોએ આજે તબિયત બાબતે થોડું સંભાળવું પડશે. જો વધુ પ્રોબ્લેમ જણાય તો ડૉક્ટરનો સંપર્ક અનિવાર્ય રહેશે. નાણાકીય લેવડ દેવડ બાબતે, આર્થિક બાબતો બાબતે ખૂબ મોટા સાહસ આજે યોગ્ય નથી. કાર્યક્ષેત્રની જગ્યા ઉપર તમારું આજે મન લાગશે નહીં. ચિંતા અને ઉચાટ રહ્યા કરશે. કોઈ મોટા ડિસિઝન્સ લેવા આજે યોગ્ય નહીં રહે. સંબંધો બાબતે પણ કોઈ મોટા નિર્ણયો લેવાના હોય તો બે વાર વિચારીને કોઈની સાથે સંબંધ બાંધવો યોગ્ય રહેશે. ઘર પરિવારમાં શાંતિનું અને ખુશીનું વાતાવરણ સર્જાઈ રહેશે. સ્ટુડન્ટ માટે આજે વધુ મહેનતનો દિવસ છે. ઓવરઓલ આજે સારો દિવસ છે. મિથુન રાશિના જાતકો માટે કાર્યક્ષેત્રની જગ્યા પર આજે નોર્મલ દિવસ રહેવાનો છે. કોઈ મોટા કામ સામેથી સ્વીકારવા નહીં. આજે જે કામ છે એને યથાવત રાખીને કામને આગળ ધપાવવું જ તમારા માટે યોગ્ય રહેશે. આર્થિક લાભ થશે પણ નાના નાના, મોટા સાહસો આજે ટાળવા. તબિયત પણ તમારી નોર્મલ રહેવાની છે. સંબંધો બાબતે આજે સામાન્ય દિવસ છે. સ્ટુડન્ટ માટે પણ આજે કંઈ ખાસ નથી થઈ શકવાનું. ઓવરઓલ આજે મિથુન રાશિવાળા માટે સામાન્ય દિવસ કહી શકાશે. કર્ક રાશિના જાતકોનું કામ આજે આગળ વધી શકે છે. વિલંબમાં પડેલા કામ પણ આજે આગળ ધકેલાઈ શકે છે. છતાં પણ આજે છુપા દુશ્મનોથી બચીને રહેવું યોગ્ય રહેશે. નાણાકીય ફેરફાર થવાના ચાન્સીસ છે. તમારી નાણાકીય સ્થિતિ પર તમારે થોડો વિચાર કરવાની આજે જરૂર પડવાની છે. સ્ટ્રેસ અને એન્ઝાયટીના કારણે તબિયત નરમ ગરમ રહી શકે છે. વિચાર વાયુના કારણે પેટમાં ગેસ અને એસિડિટીનો પ્રોબ્લેમ થઈ શકે છે. ખાવા પર આજે ખૂબ ધ્યાન આપવું, પાણી વધારે પીવું. સંબંધો બાબતે આજે ખૂબ નોર્મલ દિવસ હોવાથી ના ગમતા સંબંધો સામે પણ ચૂપ રહીને શાંતિથી દિવસ પસાર કરી લેવો તમારા માટે યોગ્ય રહેશે. ઓવરઓલ આજે સામાન્ય જેવો દિવસ છે. સિંહ રાશિના જાતકોએ આજે કાર્યક્ષેત્રની જગ્યા પર કોઈ મોટા નિર્ણય લેવા અથવા મોટા ફેરફાર કરવા યોગ્ય નહીં રહે. નાણાકીય લેવડ દેવડ માટે પણ ચીવટની સાથે સાથે ખૂબ સાવધાની રાખવી જરૂરી બનશે. જો કેશ સાથેનું કોઈ લેનદેન કે કામ હોય તો તેમાં ખૂબ ધ્યાન રાખવું જરૂરી છે. હેલ્થ તમારી આજે થોડી નરમ ગરમ રહી શકે છે. ટાઈમસર દવા લેવી અને ખૂબ પાણી પીવું. સંબંધો બાબતે જોઈએ તો આજે તમારા જીવનસાથી તમને સપોર્ટ આપી શકવાના છે. જીવનસાથીનો સાથ અને સહકાર તમારા કામમાં તમને થોડી શાંતિ અપાવી શકશે. ઓવરઓલ આજનો દિવસ સામાન્ય છે. કન્યા રાશિના જાતકો માટે આજે નાણાકીય લેવડ દેવડ જો મોટી હોય તો મોકૂફ રાખવી. કેશની લેનદેન હોય તો સાવધાની રાખવી. કાર્યક્ષેત્રની જગ્યા પર આજે તમારું મન નહીં લાગે. પ્રતિકૂળ દિવસ કાર્યક્ષેત્રની જગ્યા ઉપર હોવાથી તમારે તમારા કલીગ્સ સાથેના સંબંધો આજે ના બગાડવા જોઈએ. શાંતિથી દિવસ પસાર કરી લેવો. તબિયત તમારી નરમ ગરમ રહી શકે છે. કુટુંબ અને પરિવારમાં સામાન્ય દિવસ છે. તમારા જીવનસાથી તમને તમારી દરેક લાગણીઓનો સારો પ્રતિસાદ આપશે. ઓવરઓલ આજનો દિવસ સામાન્ય છે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો આ જાતકોએ આજે કાર્યક્ષેત્રની જગ્યા પર જો કોઈ મિલન કે મુલાકાત થવાની હોય અથવા થઈ હોય તો તેમની વાત ઉપર સંપૂર્ણ વિશ્વાસ કરવો નુકસાનકારક થઈ શકે છે. કોઈની સાથે સલાહ મશવરા કરીને જ કોઈની પર વિશ્વાસ કરવો તમારા માટે યોગ્ય રહેશે. હેલ્થ માટે આજે સામાન્ય દિવસ છે. નાણાકીય લેવડ દેવડ ખૂબ સાવચા સાવધાનીથી કરવી, સાવચેતી રાખવી. સંબંધો બાબતોની વાત કરીએ તો આજે તુલા રાશિના જાતકોને સામાન્ય દિવસ છે. સંબંધો માટે પણ કોઈ ખાસ ડિસિઝન સંબંધ બાંધવા માટે ના લેવો. આજનો દિવસ ઓવરઓલ સામાન્ય છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોને કાર્યક્ષેત્રની જગ્યા પર મન લાગશે નહીં. કામ બધા પ્રતિકૂળ દિશામાં જતા હોય તેવું લાગ્યા કરે. કામ વિલંબમાં પડ્યા કરે. આજે ફક્ત અને ફક્ત કામ પાછળ ધ્યાન આપીને કામ જ કરવું, કોઈની સાથે વાદ વિવાદમાં ના ઉતરવું. નાણાકીય લેવડ દેવડ માટે અથવા કેશ બાબતે આજનો દિવસ પ્રતિકૂળ છે. કોઈ મોટા નિર્ણય લેવા યોગ્ય નહીં રહે. હેલ્થ આજે તમારી બગડી શકે છે. વધુ પ્રોબ્લેમ જણાય તો ડૉક્ટર પાસે જવા તુરંત ડૉક્ટર પાસે જવું તમારા માટે યોગ્ય રહેશે. સંબંધો બાબતોની વાત કરીએ તો આજે તમારું વાણી વર્તન કોઈને દુઃખ પહોંચાડી શકે તેવું છે, તો એના માટે આજે તમારે તમારી જાત પાસે શાંતિ અને મૌન તમારા માટે યોગ્ય રહેશે. પ્રતિકૂળ દિવસ છે. ધન રાશિના જાતકોની વાત કરીએ તો આજે કોઈ ઇન્કમ પ્લાન મળી શકે છે ને તમારી ઇન્કમમાં વધારો થઈ શકે તેવું જણાઈ રહ્યું છે. કાર્યક્ષેત્રની જગ્યા પર થોડા ફેરફાર કરી શકો છો. સ્ટાફ મેમ્બર સાથે અથવા તમારા કલીગ સાથે સાથે મળીને કોઈ કામ આગળ વધે તેવી શક્યતા છે. નાણાકીય લેવડ દેવડમાં થોડી સાવધાની જરૂરી છે. તબિયત તમારી સારી રહેવાની છે. સંબંધોની વાત કરતાં એવું જણાઈ રહ્યું છે કે આજે ઘર પરિવાર સાથે તમારા સંબંધો સુધરી રહ્યા છે. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના જાતકોને તેમના કાર્યક્ષેત્રમાં આજે તમારા છુપા દુશ્મનોથી તમારે સાવચેતી રાખીને ચાલવું પડશે. નાણાકીય લેવડ દેવડમાં થોડી સાવધાની ખૂબ જરૂરી બનવાની છે. તબિયત તમારી નોર્મલ રહેવાની છે. સંબંધો બાબતે આજે જોઈએ તો તમારે ક્વોલિટી ટાઈમ આપવો તમારા ઘરમાં ખૂબ જરૂરી બનવાનો છે. સામાન્ય દિવસ ઓવરઓલ આજે બધા માટે, સ્ટુડન્ટ માટે પણ સામાન્ય દિવસ રહેવાનો છે. કુંભ રાશિના જાતકોએ આજે તેમના કામને એક વ્યવસ્થિત લાઈન દોરી આપવી જરૂરી બનશે. આજે લોકો તમને નડી શકે છે, તમારા કામને લોકો ખરાબ કે બગાડી પણ શકે છે, તો તમારા કામને પ્રોટેક્ટ કરવું આજે તમારા હાથમાં રહેશે. નાણાકીય લેવડ દેવડ માટે સામાન્ય દિવસ છે. હેલ્થ તમારી બગડી શકે છે. ખૂબ પાણી પીવું અને ટાઈમસર દવા લેવી, જો દવા જે પણ ચાલતી હોય એમાં ધ્યાન રાખવું જરૂરી છે. સંબંધો બાબતે જોઈએ તો આજે સામાન્ય દિવસ છે. સંબંધોમાં તમારા વાણી વર્તન ઉપર તમારે કાબુ રાખવો પડશે. ઓવરઓલ આજે સામાન્ય દિવસ છે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો આજે તબિયત પાછળ ધ્યાન આપવું જરૂરી બનવાનું છે. વધુ પ્રોબ્લેમ જણાતા ડૉક્ટર પાસે જવું યોગ્ય રહેશે. કાર્યક્ષેત્રની જગ્યા પર મોટા ફેરફાર ના કરતા જે કામ ચાલુ છે તેમાં ધ્યાન આપવું ખૂબ જરૂરી છે. નાણાકીય લેવડ દેવડ માટે આજનો દિવસ સામાન્ય છે. કોઈ મોટા સાહસ કે મોટું રોકાણ આજે ના કરવું.
સંબંધો બાબતે આજનો દિવસ થોડો પ્રતિકૂળ હોવાથી તમારા વાણી વર્તન ઉપર ધ્યાન રાખવું અને વડીલોની અમાન્ય જાળવવી તમારા માટે જરૂરી બનશે. સ્ટુડન્ટ વર્ગ માટે પણ આજનો દિવસ ખૂબ નોર્મલ છે, મહેનતનો દિવસ કહી શકાય. ઓવરઓલ આજનો દિવસ બિલકુલ પ્રતિકૂળ નથી, પણ એ તરફ જઈ રહ્યો છે.